ભરતીનું આંદોલન ચાલી રહ્યું છે અને સવારથી જ અમે તમને દ્રશ્ય બતાવી રહ્યા છે. અત્યારની જો વાત કરવામાં આવે તો આંદોલનકારીઓ જે છે, યુવાનો છે, તે શાંતિથી, એમને કહેવામાં આવ્યું છે કે તમે શાંતિથી બેસો, પરંતુ તેમની એક જ માંગણી છે કે યુવરાજસિંહ જાડેજા છે, જે તેમના નેતા છે, વિદ્યાર્થી નેતા, ગઈકાલથી જ આંદોલનને સપોર્ટ કરી રહ્યા છે. 24 કલાકથી સતત આંદોલનમાં જોડાયેલા રહ્યા. ગઈકાલે રાત્રે રામકથા મેદાનની બહાર તે બેસેલા રહ્યા, ત્યારે તેમને રિલીઝ કરવામાં આવે અને રિલીઝ કરવામાં આવે આ માંગણી સાથે તે લોકો હાલ ગાંધીનગરની અંદર છે અને બીજી જે તેમની માંગણીઓ સાથે તે લોકો આવ્યા હતા તે માંગણી સાથે પણ તે લોકો હાલ અહીંયા છે. વાત કરીએ ભાઈ સાથે. શું નામ છે ભાઈ તમારું?
મારું નામ જીગર રબારી છે.
ક્યાંના છો ભાઈ?
અમદાવાદનો.
શું કહેશો, અત્યારે શું માંગણી સાથે તમે ગાંધીનગરમાં છો અને શું રણનીતિ બની છે અત્યારે?
અમારી રણનીતિ કોઈ નથી. અમે સરકાર જોડે ન્યાય માગીએ છીએ. અમારી કોઈ એવી ખાસ રણનીતિ નથી કે અમે રણનીતિવાળા નથી કે અમે કોઈ પોલિટિક્સવાળા નથી. અમે એક સરકાર સાથે એક ઉમેદવાર છીએ, અમે એક વિદ્યાર્થી છીએ અને અમે સરકાર જોડે અમારો ન્યાય માગીએ છીએ.
અચ્છા, યુવરાજસિંહ જાડેજાને ડિટેન કરવામાં આવ્યા છે, તમારી માંગણી છે કે તેમને રિલીઝ કરવામાં
હા, યુવરાજસિંહને ડિટેન કર્યા છે, એમને રિલીઝ કરે. પછી અમે જે સરકારે અમને થોડા અંદરથી અમને સપોર્ટ આપ્યો છે, એમને એવું કીધું છે કે તમારે 5 જણા જે માંગણી હોય એનો જવાબ અમને આપો, જે તમારી માંગણી હોય રજૂ કરો અમારી વિશે. એટલે અમે હવે નક્કી કરી એ યુવરાજસિંહને છોડાવીશું અને એ અમને કહે છે એ રીતે અમારે શું આગળ જવાબ આપવો છે, અમારી શું માંગણી છે, એમના આગળ અમે રજૂ કરશું.
તો બીજા લોકો પણ અહીંયા બેસેલા છે. જે રીતે તમે જોઈ રહ્યા છો કે ગાર્ડનની અંદર અનેક લોકો બેસેલા છે.
પેલા અમને યુવરાજસિંહ મળે આયા. પેલા અમારે યુવરાજસિંહ સિવાય અમે કોઈ પણ કોઈને કોઈ સમાધાન નહીં, કોઈ મુલાકાત કરવા માંગતા નથી. અમારે રીતે યુવરાજસિંહ અમને પેલા આઝાદ જોઈએ.
યુવરાજસિંહ આઝાદ જોઈએ.
યુવરાજ કોઈ સમાધાન અત્યારે કરવા માંગતા નથી. પેલા યુવરાજસિંહ અમને આઝાદ જોઈએ.
તો શું કહે છે ખાતા સાથે તમે વાત કરી?
નું વસ્તુ સમાધાન કરવા માંગતા નથી, એટલા માટે અમારે જો એ અમારા નિર્ણય સમાધાન અમારે નીકળે એવું જ નથી.
એવું હે?
અને વિદ્યાર્થી કોઈ ગમે એમ પોસિબલ કરે આવડા લોકો તો વિદ્યાર્થી ખૂટે એવા જ નથી. વિદ્યાર્થી એટલા નવા નવા વિદ્યાર્થીઓ આવી રહ્યા છે જેને કોઈ દિવસ ગાંધીનગર પણ કદાચ ન જોઈ આજુબાજુનો છું, ગામડા વિસ્તારનું, તો એટલા વિદ્યાર્થીઓ આવી રહ્યા છે કે જેને ગાંધીનગર
ગઈકાલના છો તમે અહીંયા?
ગઈકાલના છીએ.
કેવી રીતે રાત પસાર થઈ?
રાત પસાર બસ નીચે ધરતી અને ઉપર હાથ ઉપરવાળાની દયાએ એમે આમણામ આખી રાત મચ્છર ખાધા છે ને એમને આમણામ છતાં અમારી સરકાર અમારો નિર્ણય નું નિકાલ કરવા નથી થતો અને જ્યાં સુધી અત્યારે અમારે યુવરાજસિંહ જ્યાં સુધી આઝાદ ન કરે ત્યાં સુધી સમાધાન નહીં થાય.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. શું કહેશો ભાઈ, શું નામ તમારું?
મારું નામ રબારી આનંદ.
ક્યાં?
હું એમ કહેવા માંગુ છું કે અમારા વિદ્યાર્થી મિત્રો પ્લસ અમારી બહેનોને આજ સવારે જે અટકાયત કરવામાં આવી હતી એ લોકોને મુક્ત કરે પહેલા. બીજી કોઈ અમારી અત્યારે માંગ નહીં, પહેલા એ લોકોને મુક્ત કરે પછી બીજી બધી વાત.
પછી બીજી
યુવરાજસિંહ સિવાયના બીજા જેટલા પણ કેન્ડિડેટ છે, યુવરાજસિંહ સિવાયના જેટલા પણ બીજા પણ લોકો છે, જે છે અમારા સાથીદાર મિત્રો, જે ફોરેસ્ટના મિત્રો હતા, ગઈ વખતે ગઈકાલે પણ એ લોકોએ વિરોધ કર્યો તો એ લોકો પણ હાજર થવા જોઈએ, એ લોકોને પણ છોડવામાં આવે.
શું ભાઈ, શું કહેશો?
કાલે રાતે શાંતિથી અમે બેસીને આંદોલન કરતા હતા, ત્યારે આજ સવારમાં વહેલા એ લોકો આવી અને અમારા વિદ્યાર્થી મિત્રોની અને યુવરાજસિંહની એ લોકોએ અટકાયત કરવામાં આવી છે એ લોકો દ્વારા.
એ લોકોનું શું
તો એમને રિલીઝ કરવામાં આવે.
વિધાનસભામાં જે બેઠા છે ભાઈ, એ લોકોને કહેવા માંગુ છું કે ભાઈ તમારો છે, અમે સામાન્ય વર્ગ છે, મધ્ય વર્ગ ને ગરીબ વર્ગ, અમારા આશા શું હોય? અમારા પ્રશ્નોને સમજે. આ કે પારદર્શકતાના નામે મીંડું છે, ચાલો પારદર્શકતા કે પારદર્શકતા શું છે? હવે સીબીઆરટી લાવ્યા, સીબીઆરટીમાં વિસંગતતા ત્રણ ત્રણ વખત તો.
તો જે રીતે શાંતિ ઠાળવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે, આ ઉમેદવારો દ્વારા શાંતિપ્રિય રીતે લોકોને બેસાડવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. ભાઈ, કેવી રીતે આ તમે કરી રહ્યા છો, શાંતિપ્રિય રીતે આંદોલન થાય એવી રીતે?
અમારે હોય બરાબર, તો અમારે કોઈ પણ પ્રકારની કાર્યવાહી આગળ કરવાની થતી નથી. 9-12 સુધીના અંદર અમારે રાહ જોવાની થાય છે.
9-12 સુધી વાર જોવાની થાય છે.
હા, 9 તારીખના 12 વાગ્યા સુધી.
જે તમારા તંત્ર સાથે પણ વાત થઈ કે 9 તારીખના 12 વાગ્યા સુધી તમે વાર જો, ત્યાં સુધી કોઈ પોઝિટિવ રિસ્પોન્સ આવે તો ઠીક.
હા, ત્યાં સુધી કોઈ પોઝિટિવ રિસ્પોન્સ આવશે. અત્યારે 5 જણાને અંદર લઈ જવાનું કીધું છે, બરાબર ને? અમે બધા તૈયાર છીએ અત્યારે હાલ અંદર જવા માટે 5 જણાના, બરાબર.
હા,
જે અમે 5 આગેવાનો હશું એમના અમે બધા અંદર જઈશું અને ત્યાં આગળ સાહેબશ્રીને રજૂઆત કરીશું આ વિશે.
અચ્છા, રજૂઆત કરવાની વાત કરવામાં આવી છે.
હા, રજૂઆત કરવાની.
અચ્છા, યુવરાજસિંહને બધાને ડિટેન કરવામાં આવ્યા છે તે લોકો વિશે
એ લોકો વિશે અત્યારે હાલ એવું કહેવામાં આવ્યું છે, બરાબર, કે યુવરાજસિંહને એમને જ રજૂઆત થઈ જશે એના પછી છોડવામાં આવશે.
રજૂઆત થઈ જશે તેના પછી છોડવામાં.
હા.
તો બ્રેકિંગ ન્યૂઝ પણ તમને આપી દઉં કે રજૂઆત થઈ જશે તે બાદ છોડવામાં આવશે યુવરાજસિંહ જાડેજાને, એવું ઉમેદવાર દ્વારા આપણે જાણવા મળ્યું છે. તેમણે કહ્યું કે અમારા 5 લોકોની ટીમને અંદર મોકલવા માટેના પ્રયત્ન હાથ ધરવામાં આવી રહ્યા છે, ત્યારે આ લોકો સાથે ચર્ચા વિમર્શ કરવામાં આવશે. ચર્ચા વિમર્શ કર્યા બાદ જે 5 જણા નક્કી થશે આ ટીમમાંથી તે 5 જણાને મોકલવામાં આવશે રજૂઆત કરવા માટે. હવે મુળુભાઈ બેરા પાસે રજૂઆત કરવા માટે જાય છે, કારણ કે વન પર્યાવરણ મંત્રીનો જે કાર્યભાર છે તે મુળુભાઈ બેરાની પાસે છે કે અન્ય કોઈ સચિવ પાસે રજૂઆત કરવામાં લઈ જાય છે તે અમને અમારી સુધી અપડેટ નથી પહોંચી. પરંતુ એક બ્રેકિંગ ન્યૂઝ ચોક્કસથી હાલ મળી રહી છે કે યુવરાજસિંહ જાડેજાને, જો યુવરાજસિંહ જાડેજા કે જે ડિટેન થયા છે તેમની રિલીઝની માંગણી આ દરેક ઉમેદવાર કરી રહ્યા છે. ગઈકાલથી જ યુવરાજસિંહ જાડેજા આ લોકોની સાથે આંદોલન પર રામકથા મેદાનની અંદર બેસેલા છે, ત્યારે યુવરાજસિંહ જાડેજાને જે ડિટેન કરવામાં આવ્યા છે તે ડિટેન તેમને છોડી દેવામાં આવશે, રિલીઝ કરી દેવામાં આવશે જ્યારે રજૂઆત થઈ જાય છે તે ત્યારબાદ. ત્યારે હવે પલે પલની અપડેટ TIMES OF GUJARAT તમારા સુધી પહોંચાડતું રહેશે. યુવરાજસિંહ આવશે તેની સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. અને બસ હાલ આટલું જ. આ પ્રકારના અહેવાલ સમાચારથી તમને અવગત કરાવતો રહીશ. કેમેરા પર્સન સાથે મોહિત વોરા, ટાઈમ્સ.